નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવ. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો મિત્રો, જે ગત અઠવાડિયે આવક કરવામાં આવી હતી તેની પેન્ડિંગ હરાજી બ્લોક નંબર પાંચથી લેવામાં આવી રહી છે અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર ધાણામાં. ભાવોની વાત કરીએ તો બજાર શુક્રવારના જ્યારે ગુરુવારના બંધ થયું હતું ત્યારે શનિવારે શુક્ર શનિ ધાણામાં બજારમાં રજા હતી. નવસો રૂપિયાથી લઈને અઠ્યાવીસો રૂપિયા સુધીના ધાણામાં ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો.
એકાસી એકાણું હાલ પંદરસો એક નાખો હવે અગિયાર પંદર અગિયાર પંદર અગિયાર જોજે એકવીસ પંદર એકત્રીસ હાલે પૂરા આ પંદરસો ને એકત્રીસ માં લખજે એમાં મહી
પંદરસો ને એકત્રીસ રૂપિયા ધાણા છે મિત્રો, વકલ જોઈ શકો છો. એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે.
પંદર અગિયાર માં રોયલ કરજો પંદર અગિયાર માં
પંદરસો ને અગિયાર રૂપિયા, એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે. ધાણા છે પંદરસો અગિયાર રૂપિયા.
એકાવન એકાઠ હાલ પંદર એકાઠ હલે
પંદરસો ને એકસઠ રૂપિયા, એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે. પંદરસો એકસઠ.
હાલો ભાઈ હાલો.
સત્તરસો ને એકાવન રૂપિયા ધાણી છે મિત્રો. એક હજાર સાતસો ને એકાવન રૂપિયા ધાણીના ભાવો છે. સત્તરસો ને એકાવન રૂપિયા ધાણી છે, વકલ જોઈ શકો.
ચંદ્રેશ આ જો અહીંયા કેટલા ચૌદસો માં શું વાંધો છે? આમાં શું છે? પંદરસો પંદરસો પંદર પચાસ હલે જલ્દી કર પિચોતેર સત્તરસો આ સોળસો ને છોતેર માં નહીં સોળ નહીં કરજે
સોળસો ને છોતેર રૂપિયા, એક હજાર છસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. ધાણી છે મિત્રો, વકલ જોઈ શકો. સોળસો છોતેર.
પંદર એકસઠ માં કૃષ્ણમ કરજે પંદર એકસઠ
પંદરસો એકસઠ રૂપિયા, એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયા ધાણા છે મિત્રો, વકલ જોઈ શકો. પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે.
અઢાર પચીસ આ ના જલ્દી આ પચાસ અઢાર પચાસ અઢારસો ને છવ્વીસ રૂપિયામાં લખજે. અઢારસો ને છવ્વીસ માં આપણે શિવા
પંદર નંબર કરજે, પંદર પંદર નંબર કરજે.
એક હજાર આઠસો છવ્વીસ રૂપિયા ધાણી છે મિત્રો. અઢારસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો. એક હજાર આઠસો છવ્વીસ રૂપિયા.
તમે આ તેરસો ને એકાવન માં નહીં
એક હજાર ચારસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, ચૌદસો છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે.
જોઈશે તેર એકોતેર માં લઈ છે એમાં રોયલ કર.
નવ નંબર નવ.
આને લખી લે તેરસો તેરસો હાલ જોઈ તારે.
તેરસો ને એકોતેર રૂપિયા, એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે. ધાણા છે મિત્રો તેરસો એકોતેર રૂપિયા. આ ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસ વાર સોમવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો.
આ કેટલી?